મહિલાઓની સલામતી અને સુરક્ષાને લઈને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની સ્પેશિયલ ડ્રાઈવ. મહિલાઓની અવરજવર વધુ હોય એવા વિસ્તારમાં રાત્રિ દરમિયાન પેટ્રોલિંગ ઉપરાંત અસામાજિક તત્વો અને રોમિયોગીરી કરતા લોકો સામે કડક કાર્યવાહીની શરૂઆત કરાઈ. ત્રીસ દિવસ સુધી ચાલનારી ડ્રાઈવમાં રાત્રે મહિલા મુસાફરો, મહિલા મુલાકાતીઓ અને નાગરિકોમાં વિશ્વાસ સંપાદિત થાય એવો પ્રયાસ કરાશે. આ ઉપરાંત રાત્રિના સમયે શહેરના જે વિસ્તારોમાં મહિલાઓની અવરજવર વધારે થતી હોય ત્યાં પણ પોલીસ ખાસ પેટ્રોલિંગ કરશે. એસજી હાઈવે અને આસપાસના વિસ્તાર, S P ring road, Sabarmati riverfront સહિતના વિસ્તારોમાં ખાસ ફોકસ કરાશે. અસામાજિક તત્વો અને રોમિયોગીરી કરતા લોકો સામે કડક કાર્યવાહીની શરૂઆત કરાઈ. ત્રીસ દિવસ સુધી ચાલનારી ડ્રાઈવમાં રાત્રે મહિલા મુસાફરો, મહિલા મુલાકાતીઓ અને નાગરિકોમાં વિશ્વાસ સંપાદિત થાય એવો પ્રયાસ કરાશે. આ ઉપરાંત રાત્રિના સમયે શહેરના જે વિસ્તારોમાં મહિલાઓની અવરજવર વધારે થતી હોય ત્યાં પણ પોલીસ ખાસ પેટ્રોલિંગ કરશે. એસજી હાઈવે અને આસપાસના વિસ્તાર, S P ring road, Sabarmati riverfront સહિતના વિસ્તારોમાં ખાસ ફોકસ કરાશે.